જય દશામાં. દશામાનો ખૂબ જ સુંદર ગરબો ગરબો નીચે લખીને મેં આપેલો છે, તો જરૂરથી સાંભળજો. તમને આ ગરબો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય દશામાં. ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, માતાજી તારું ઝાંઝર ઝુમક ઝુમક થાય. ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, દશામાં તારું ઝાંઝર ઝુમક ઝુમક થાય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી દશામાં ગરબા ગવાય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી દશામાં ગરબા ગવાય. ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, દશામાં તારું ઝાંઝર ઝુમક ઝુમક થાય. માને શરણે સોનીડો વીરો આવે, માને માતા કહીને બોલાવે. માને શરણે સોનીડો વીરો આવે, માને માતા કહીને બોલાવે. લાવે હારલાની જોડ, લાવે હારલાની જોડ, માને શરણે ધરે. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી દશામાં ગરબા ગવાય. ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, માતાજી તારું ઝાંઝર ઝુમક ઝુમક થાય. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી દશામાં ગરબા ગવાય. માને શરણે સુથારી વીરો આવે, માને માતા કહીને બોલાવે. માને શરણે સુથારી વીરો આવે રે, માને માતા કહીને બોલાવે. લાવે બાજુટની જોડ, લાવે બાજુટની જોડ, માને શરણે ધરે. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી દશામાં ગરબા ગવાય. ઝુમક ઝુમક થાય, ઝુમક ઝુમક થાય, માતાજી તારું ઝાંઝર ઝુમક ઝુમક થાય. માને શરણે કુંભારી વીરો આવે રે, માને માતા કહીને બોલાવે. લાવે ગરબાની જોડ, લાવે ગરબાની જોડ, માને શરણે ધરે. રાત વીતી જાય, મધરાત વીતી જાય, તોય મારી દશામાં ગરબા ગવાય.